સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આ છે આપણા કંચનબેન અને મા અમરધામ આંગણાના પુષ્પો જેમ ખીલા છે એવી જ રીતે મા અમરધામ આંગણાનું આ મનુષ્યરૂપી ફૂલ પણ સરસ મજાનું ખીલી ગયું છે. એક દિવસ જેને જીવન શું છે એ જ ખબર નહોતી, એવો જીવ આજે અમરધામ આંગણે પ્રભુજીના બગીચામાં પ્રભુજીના પુષ્પ રૂપે કુદરતી રીતે જે ઈશ્વરે ફૂલો ખીલાવ્યા છે એ જ ફૂલોને આ ફૂલ છે એ વીણી અને પ્રભુજીના શણગાર માટે, પ્રભુજીના હાર માટે, મા અમરની ઝૂંપડી માટે શણગારની સરસ મજાની તૈયારી કરી રહ્યું છે. ઈશ્વરને હૃદયથી પ્રાર્થના, અમરધામ આંગણે આવેલા પ્રભુજી રૂપી પુષ્પ બસ આ જ રીતે ખીલતા રહે અને એના જીવનની સુવાસ બીજા જે પીડિત જીવો આશ્રમે આવે છે એમાં ફેલાવતા રહીએ, એકબીજાને સહયોગી બને અને સરસ મજાનું આવું હસતું ખેલતું ફૂલો જેવું એમનું જીવન મહેકતું રહે અને બીજાના જીવનને પણ મહેકતા રહે એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના. શું કંચનબેન,
જય મા.
કંઈક બોલો.
સતદેવીદાસ, અમરદેવીદાસ, જય મામા. હવ
શું તમે તમે હવે તમારે કંઈ કેવું છે? બે શબ્દ કંઈક તો બોલો.
ના,
તમને કેટલું સરસ બોલતા આવડે છે.
હવને આવવા દીધી હતી.
હે, સૌને આવા દીધી દે. કેવું સરસ આપણું મજાનું જીવન થઈ ગયું, થઈ ગયું ને? મા અમરની દયા તો અમરમાનો ના મા માને માને પગે લાગવાનું. હા, આપણે છે ને અમરમાનો રોજ શણગાર કરવાનો. હા, આપણે મઢુલી સરસ લીપવાની છે અને આ ફૂલો આપણે મા માટે જ વાવ્યા છે અને માએ આ આપણે બધા જે ફૂલો છે ને એ માએ બીજા આવા ફૂલોને ખીલવા માટે જ આપણને અહીંયા મોકલા છે. એટલે જેવું ભગવાને આપણને સરસ જીવન આપ્યું ને એવું ઈશ્વર દરેક પીડાતા પ્રભુજીને આપે એવી આપણે બધા સાથે મળી પ્રાર્થના કરીએ. ચાલો, બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સત્યદેવીદાસ, અમર દેવીદાસ, જય શ્રી કૃષ્ણ.